હેલો, ગુડ મોર્નિંગ. કેમ હે બધાને? તમે બધા મજામાં જી હો? અટાણે જો હવાના 7:30 વાગી ગયા હે. એટલે હવાર હવારના પોરમાં vlog ચાલુ કરી દીધો હે. હું બનાવતી હતી બટેટાની ચિપ્સ, ahana નાસ્તામાં લઈ જવાની હે ને. ને બાજુમાં રાખ્યું હે તેલ ગરમ કરવા. ahanaને શું કહેવાય, બે ચોટલા વારવાના હે ને, તો તેલ જામી ગયું હતું, તે પછી મેં ઓગરાવ્યું એને. ના મેડમ કા પાછા હુઈ ગયા? હે સકા? આમાં સકો પાછો હુઈ ગયો, હું તેલ ઓગરાવીને આવી તો. અટાણે શિયાળાનું તેલ એવું જામી જાય. પછી એમાં સકુબાઈને બે સોટલા ઓરા હોય ને તો અટાણે હુર્યું થાય. ને આમાં બેન તો ઉઠી ગયા, બ્રશ કરી આવ્યા, દૂધ પી લીધું ને પાછા હુઈ ગયા. ઊભા થવા લો કરતી. ભણવાનું જાઉં?
નથી જાવું.
નથી જાઉં. જવાબ તો રેડી જોયા ahanaનો. ને આજ તો કોઈ ટાઈટ છે બાપા, બહુ જ ટાઈટ છે. હમણાં 2-3 દી થયા આની નિરાત હતી, પણ આજે એ આ છે બટેટાની ચિપ્સ. ahana બેન નાસ્તો કરવા બેસી ગયા. આજે ahana નાસ્તામાં દેવાના હે ઢોકળા. મુઠિયા, ઢોકળા અને બટેટાની ચિપ્સ. કેમાં નાખું?
ઢોકળા આમાં નાખજે, બટેટાની ચિપ્સ આમાં નાખજે. અત્યારે આમાં નાખ દેજે.
સોસ લઈ જાઓ.
સોસ લઈ જાઓ.
સોસ ન ભાવે કેને, મને સોસ ન હાલે. કેમાં નાખું ઢોકળા? આમાં?
આમાં.
જિંદગી વાટકીમાં?
હા.
કેટલા નાખું બોલજે.
નાખ, નાખ.
નાખ, નાખ.
બસ, એક નાખજે.
રેડી?
બસ. બંધ થઈ જાય તો જો.
નાસ્તો કરી લે. સમજો.
ના.
ના, મક્કી આવે છે. હે?
આખી ઢકાઈ ગઈ ને હું?
હા, આખી ઢકાઈ ગઈ જાને ભાઈ. હલો બધાને, કેમ હે? મજામાં? તમે બધા મજામાં જી હો? હું એ એકદમ મોજમાં, મજામાં, જલસામાં. અટાણે જો વાગ્યા હે 12, એકડે બગડે 12. આજે હું થોડીક મજામાં નેત, કેમ કે હે ને આજ થોડીક હે ને મને શરદી થઈ ગઈ, ગળું કપડાઈ ગયું, ઉધરસ થઈ ગઈ, ઘણી બધી બીમારીઓ થઈ ગયું ને હજી શરદી જેવું હે જે કાંઈ છે ને મને ઠાર લાગી ગયો. એ ડુંગળી બળી જાય. ને હું જો કરું, હું બનાવું હું શેણા બટેકાનું શાક. ને આ હે લહણવાળી ચટણી, તો આમાં નાખી દઉં. સમસો ગોતવાનું આરો થઈ ગયો. તો હે ને સમસી હાથમાં આવી ગઈ. તો હે ને એક શરદી થઈ ગઈ, એક તબિયત ખરાબ હે, એટલે તમે જે અટાણા સુધી મારો વ્લોગ જોયો ને આગળ, એ હે ને 2 દી પહેલાંનો હે. અટાણે જે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને એ આજનો હે. ને આજ હું વઘારું હું ચણાનું ને બટેકાનું શાક. ને આજ છે ને આહાનાને લઈ જાવી હતી, બુધવાર હે ને, એ ખબર નહીં કે પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ ઈ હતી. કાલની મને કહેતી કે મમ્મી, મને બટેટા ને શેણા નાખી દેજે. તે હવારીના હાટું મેં હે ને શેણા ને બટેટા ને પલાળ્યા હતા ને હવારે બાફ્યા હતા. હું અટાણે હું વધ્યા ને તો હું ભેગા થઈ છે ને શાક એ કરી નાખું. ને આજ તમારું શાક બની જ જવાનું છે.
એ કરતા હે ને બોલું ને તો એ ગળું હે ને ખેંચાય, બોલવાની મજા નથી આવતી. પણ મારે કાંઈ વ્લોગે નાખવો હોય, હું કાંઈ એમ વિડીયો નાખું ને તો મને મજા આવે. હું એક દી વ્લોગ ન નાખું ને તો મને એમ થાય કે કંઈક ન ઘરમાં કામ પડ્યું રહ્યું હોય, એક દી ન આપણે મૂકી દીધું હોય, એવું મને લાગે. એટલે હું હે ને જ્યાં સુધી વ્લોગ ન ઉતારું ને ત્યાં સુધી મને મજા ન આવે. તો હું કાલે રાંધતી જાઉં ને જે થોડો ઘણો વ્લોગ ઉતારું ને તો એ પાછો હે ને કાલે હું નાખી દઈ મારા ચેનલમાં. ને અટાણે એક રોટલો કરવાનો હે ને બીજું કામ કરવાનું હે, બીજું કંઈ નથી કરવું, ખાલી શાક ને રોટલો જ કરવાનો હોય. અને જો મસાલો પાકે હે, ભેગા ભેગ શેણા ખાતી જાઉં. ડૉક્ટરે કીધું બેન તમે શેણા ખાજો, પણ બેનને શેણા નથી ભાવતા. શેણા ભાવે ન ભાવે, 4થી 5 ભાવે, પછી ન ભાવે. મસાલો પાકી ગયો ને બટેટા નાખી દઉં. ચમચા વગર હે ને મને મેળ નથી આવતો, પણ ચમચો હે ને પેલી ખાટલીમાં પડ્યો છે. મને છે ને વાકુ વટે દાખલો પડે, એટલે એમાં ચમચી પડી ગઈ મારી તો. અરે રે થઈ ગઈ. આવા હોય મારા મથિયાના, રાંધતી હોય ને એટલે ઠીક આવે. તો જો વાતુમાં ને વાતુમાં આપણું શાક એ થઈ ગયું છે. થોડીક વાર ઢાંકી દઉં ને પછી હે ને એક રોટલો કરવાનો હે, તો પછી હે ને હું રોટલો કરી નાખું.